ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના રૂપિયા 40,000ની કિંમતના મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસ્તા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે 56ને ચોરીના મોબાઈલ ફોન સાથે ડિંડોલી POLICE સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઝડપી પાડી ઉમરા POLICE સ્ટેશનનો મોબાઈલ સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કર્યો હતો. SURAT શહેરમાં મોબાઈલ સ્નેચિંગના બનતા ગુનાઓ અટકાવવા અને બનેલા ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા POLICE કમિશનર અજયકુમાર તોમરે ડિંડોલી પોલીસને સૂચના આપી હતી. ડિંડોલી POLICE સ્ટેશનના બંને પીઆઈના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી સર્વેલન્સના POLICE માણસો સાથે ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન head constable Milind Tukaram, head constable Deepak Tapiram તથા POLICE કોન્સ્ટેબલ કુલદીપસિંહ હેમુભાને ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે ઇમરાન ઉર્ફે 56 નામનો ઈસમ કે જેણે શરીરે બ્લેક એન્ડ પિંક પટ્ટાવાળો ટી શર્ટ તથા બ્લુ જીન્સ પેન્ટ પહેરી છે, તે ચોરી કરેલ મોબાઈલ ફોન વેચવા ભેસ્તાન આવાસમાં સરદાર ગેટ પાસે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી ઇમરાન ઉર્ફે 56 શાહિદ શેખને ઝડપી પાડી તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી વનપ્લસ કંપનીનો એક કાળા કલરનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 40,000નો મળી આવ્યો હતો. જે મોબાઈલ બાબતે આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે આજથી એકાદ માસ પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ફૈઝાન ઉર્ફે બોબડા સાથે તેની બાઇક પર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયા હતા. ફૈઝાન બાઇક ચલાવતો હતો ત્યારે હું એની પાછળ બેઠો હતો. દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન પર વાત કરતા ચાલતા જતા હતા, ત્યારે મેં તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધો અને અમે બંને ભેસ્તાન આવાસ જતા રહ્યા હતા, જેથી ઉમરા POLICE સ્ટેશનમાં મોબાઈલ સ્નેચિંગનો ગુનો નોંધાયો હતો.